હા.
શું ગાઉં? ફિકર સબકો ખા ગઈ, ફિકર સબકા પીર, ફિકર કી ફાકી કરે વાકા નામ ફકીર.
વાહ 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 ભાઈ વાહ.
બન ગયા રે ફકીર,
મેં તો
મેં તો પાયા નિર્મળ નીર, માઈ મેં તો બન ગયા રે ફકીર.
વાહ ભગવાન વાહ,
ઢૂંઢા અપના શરીર,
વાહ ભગત વાહ.
અજી મેં તો પાયા નિર્મળ નીર, માઈ મેં તો બન ગયા રે ફકીર.
આ તળાવ ચોખ્ખું થઈ ગયું ને?
વાહ, મોજ પરની મોજ.
જન્મ કા વેલ ચડિયા. તમે ગાઓ યાર. જી ધોબી મળિયા પીરજી, ધર્મ ઘાટ પે જઈને પછાડ્યા પછી નાયા નિર્મળ નીર, માઈ મેં તો બન ગયા રે.
ભાઈ ભાઈ, તને તો આવડે એટલે રાતનું સરસ આવડે છે, મસ્ત આવડે.
હા, ગાય ભજન ગાય ભરત.
એમ તમે પહેલેથી જ કઈ ગા શાંતિ હોય આપણે ના ગાતા.
ભજન મજા આવે.
હા, પણ માઇકમાં નતું બોલ્યું.
નેશનલ પાર્કમાં લોર મજા આવતી.
એમને એમ ગાતા હવાર જતા ને.
નેશનલ પાર્કમાં મજા આવે. ગાતો ગાતો ગાતો, વાંધો નહીં, ગાતો
રમજીભાઈ લગાડી દે સ્ટોરી.
તો ભલે ને લગાવી દે, આપણે હું લગાવી દે, લગાવી દે.
હે ગુરુજી મારા દેવતા રે, અને ગુરુ મારા પારસ મણીનો તાર રે,
અને ગુરુજી મારા કાશીને અવતાર રે, અમારામાં અવગુણ રે, એ ગુરુજીના ગુણ તો ગણા.
અમારામાં અવગુણ રે, હે ગુરુના ગુણ તો ઘણા.
શું જડ્યું નરસિંહભાઈ?
હજી એક છે પાકું.
જાયફળ
જાયફળ, હા, કેરી જો, લાલ વાડી, કૈલ કૈલાસવાડી, ઝાડનું પાકેલું જો, ઓરિજિનલ જો, કે ઓર્ગેનિક.
કેરી જો, ઝાડ પાકેલું, ઝાડ પાકેલું જો, એકદમ ઓર્ગેનાઇઝ ઓર્ગેનિક.
એ સારું. હા, જો કેરી,
આમાં હજી હશે, નજર કરો ને એ ક્યાં એ ચડ ચડ
કેરી લાગી લાલ બાપાના વાડીમાં
બગડી ગયા, ખોટું શું કરવાનું?
જો.
લાકડી દાંડો કે દાંડો? હરીભાઈ, તમે અહીંયા જ ઉભા રહેજો, તમારી નજર દાંડો ક્યાં રાખી?
હું દાંડો નહીં પહોંચે.
જય હો.